તો મિત્રો, હા સર, મિત્રો આખી નો નવરાવાય, નકર મને માંદી પડે. ખાલી આ પગું ને ઢીંઢું ધોવાનું હોય. રામ રામ દૈરા ની કી દૈરો, બધો મજામાં? એમ એકદમ મજામાં છે. સ્વાગત છે તમારો નવા વ્લોગ ની અંદર. તો મિત્રો અટાણે વાગ્યા સાડા આઠ ને ભીહોને મેં કમ્પ્લીટ નીણ નાખી દીધી બધી બારોબાર. તો આખીની નીણ નાખી દીધી, મસ્તીનો તડકો ખાઈ લઈ ને આપણે દિવાળી પાસે હાલો જઈએ. એ આ બેનો ઝોટો કર્યો ને, હે તો મિત્રો આપણે દિવાળીની સોળે નાખી વળી વળી સોળે નાખી. જો અટાણી કમ્પ્લીટ સારો પૂરો ખાય, કંઈ વાંધો છે નહીં. ને વળી સોળે નાખી. તો એ ભાઈની કોમેન્ટ છે કે ભીંની પેટ નીકળતું હોય કે ગરમી નીકળતી હોય તો વળી કી બંધાય, હાળી કેમ બંધાય, તો એનો એક બ્લોગ બનાવો. તો મિત્રો આજ આપણી બ્લોગ બનાવી નાખ્યું. આની આજે આપણી ધોવાની છે ગરમ પાણીથી સવારના પોરમાં, એટલે સવાર કામ ઘડી તડકો થાય ને પછી આપણે ધોવાની છે, ધોવે નાખીએ. પછી હું તમને શીખવાડી કે આપણી ભીંની ગરમી કે શિયાળું દેખાતું હોય તો કેવી રીતના વળી બાંધવી. તો આપણે આની બાંધી પાછી. અટાણે તો સવાર મેં ઉઠીને મેં સોડે નાખી હતી દોવે. ચાલો મિત્રો, આજ કામ નવીન કામ કરવાનું હોય એ કંઈ ખબર છે નહીં, ના થવાને આપણે જરાક રિવ્યુ લઈએ કામ કરવાનું છે આજ. લે ગોરી ફોડીને મઈ નાખ્યા ઢોરી, જુઓ જસોદા મારે ગોણી ફોડી. તો કામ બાપા આજ કરવાનું છે આપણે? આવે હોયલા ખાતર વાળા? હે તમને કા બાપા હુયો હુયો ગોતવો છે તો નાસ છે
ખોવાઈ ગયો હન. મુકાઈ ગયો હેઠું.
આમાં જ ને. તમને કા કા ખાતર વાળા આવવાનું
લે મેં આ કેસ આવી આવી.
છે એ કે કીધું આવી છે? હુયો મિત્રો હુયો ખોવાઈ ગયો. લ્યો
બીજાનું કે કરવું પડશે ને આ કામ લઈ.
એ ધોરિયો ખાલી પાવડેથી કે કોદારી ગોડે ને ખલાહવાનો છે. સાજે ત્યાં આવ્યા હો ભરતભાઈ તમે. કાં છે તમારું આ બધું વાહે આવે છે? કાં હાલ ભરત? ભીં વ્યાણી તો આ તો મિત્રો ખાતર કાઢવાનું કામ ચાલુ છે. ખાતર કાઢી લઈએ તો ગદપના ખેતરમાં નખાઈ જાય. પડદે હે રણિયા ઉભા રે, પાડ થોડુંક થોડુંક પાડ હાલે નહીં થાય હો એટલામાં. થોડોક વાંસ વાંસ કરાય છે ટાયર પાસે, ટાયર પાસે કરાય બસ. હા એટલાકમાં કાં થાય, પણ આ પડવા દીજે આમાં જરાક. હાલે ખપારી મારશે જરાક. ઈ તો જૂનું ભરાયું નકર કે તે લીલું છું તું હાવ. તો મિત્રો રણજીતભાઈ જો મારી ખપારી વિહા તો અમને નિહારી રહ્યા છે.
નાખ આ પાડ થોડુંક હશે. વાહ રાશિયા હતા, વાવ દેવાના. તો મિત્રો આસ્તા હે ને રાતડામાં માણસ જ માણસ હે છે ને. ઘઉં નું મિત્રો વાવેતર ચાલુ છે, ખેતીર ખેતીર બધાય ખેતીર ઘઉં ના વાવેતર ચાલુ થઈ ગયા. તો કરો જો રાસિયા તો વાવે, આ કરો ભનો કાકો વાવે મોટા ટ્રેક્ટરી. પછી અમારે એક રણજીત આવી છે હાથી જોડે. આ કરો જોવો ને તો આ બધાય ટ્રેક્ટર જ હાલે આખી હિમમાં. તો મિત્રો હાલો જો ઘઉં ને ડીએપી ખાતર ફેરવે નાખીએ.
નાખ દેતા ઘઉં નાખ.
નાખ દે ખાતર સાજું થાય ને,
રાજુ તો કોણ નથી વાવું જ ન કરતા તો.
સાજું ખાતર નો હોય ખેતરમાં નુકસાન કરે. પન્ના કાકા વાવ દેવાના. તો મિત્રો મારે ખંભે હે ખપ્પારો ને જો એક તા પેલા તો આપણી રાતડે હે ના નીકની મોહિકાન મારે કરવાનો હોય. મને ટ્રેક્ટર તો આવડતું નથી એટલે ઘઉં તો હું વાવતો ન હોય. રણજીત ઘઉં વાવે અથવા ઘઉં ઓણીમાં નાખતા જાય ઓણીમાં, ને હું નીકું ને મોહિકા મારે કરવાનો હોય. પેલા તો હે ને મને હા ચડે ગો હા ઉતરે જાય. આપણી ભીહું હાટું દૂધણી ભીહું હાટું ઝીણો ઝીણો આવું ખડ આપણો હેઠો વાઢે લીધો ને એક મોટલી કરી લીધી. એટલે એ છે ને એ જાય તો એ નાખવા થાય. ને આપણે જો મોહિકા બાંધવાનું કામ ચાલુ છે. નીકતા જો ખલાહે લીધી નીક, હજી અહીં અંદરથી ખલાહ વાર બાકી છે, બારોબારથી અંદર ખલાહી. ને આ જો હું મોહિકા બાંધવાને આપણે વાવેતર આગળ ચાલુ છે. તો આ મોહિકા અને મોહિકા કહેવાય, પાવડો કહેવાય. તો મિત્રો ફાઇનલ આપણી હે ને દિવાળીની અહીંથી ઝર પડી હતી, ધોઈ નહોતી, તો આપણે હે ને એને ધોવાની છે. તડકો અટાણે મસ્તીનો હે, તે તડકે બાંધે ઠાવકા પગું સોરે નાખીએ, ટીંડું સોરે નાખીએ એટલે થોડીક ફરવી ફૂલ ફરકી થઈ જાય. તો આમાં મિત્રો ગરમ પાણી છે, જો આમાં ગરમ પાણી છે ડોલમાં, થોડુંક ટાઢા ઊનું કરી નાખીએ. ઓહો બસ હરગી જાય. સાસુ પાણી ન જોઈએ ધોવામાં, તો પીવરાવવું હોય ને તો સાસુ જોઈએ. બસ એમાં હરગી જાય, હશે નાખવું પડશે.
જોઈ ઘુમરે છેડી છે હતી ભૂંડીની. મિત્રો, આખી નો નવરાવે, નકર મને માંદી પડે. ખાલી આ પગું ને ઢીંઢું ધોવાનું હોય. તો ફાઇનલ આપણી બે મિત્રો સોખી થઈ ગઈ, ધોવાઈ ગઈ. ને આપણો વ્લોગ ગમતા હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઇબ કરી દીજો. નવા હોય તો ચેનલમાં કોઈ પણ. હા સહી. ઉથમો થઈ જાય ને હો મિત્રો. હાલો, વિન્ડો તાણીએ હેમી ગાડી ઉથમી થઈ જાય
હા, જા બાંધીને આ કરું. હાલો હાલો.
ને જોરી નાખે દે એક ભરણ. તો મિત્રો, પાણી કરી દીધું આપણે ચાલુ. વિન્ડો એ કમ્પ્લીટ તાણે લીધો. પાણી કઈ નથી આવતું.
તો મિત્રો ફાઇનલ આખું ખેતર મોહિકા નીકરની બધી થઈ ગયું, આખા ખેતરના મોહિકા થઈ ગયા ને પાણી ચાલુ થઈ ગયું, એક ક્યારો ભરાણો નથી, એવું આપણું કામ પૂરું થઈ ગયું.